મોટા કાંડાગરા ખાતે 4 કરોડ 85 લાખના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય. મોટા કાંડાગરાથી મોટા ભાડિયા અને મોટા કાંડાગરાથી નાની ખાખરના 442 લાખના ખર્ચે નિર્માણ થનારા માર્ગો, ચાવડાતર રાવળપીર મંદિરથી હકુભાની વાડી તરફના 42 લાખના ખર્ચે નિર્માણ થનારા માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કાંડાગરા ખાતે આશાપુરા મંદિર ચોક મધ્યે કરાયું હતું. મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, શક્તિસિંહ જાડેજા, સામતભાઈ ગઢવી, વિરમભાઈ ગઢવી, મહેન્દ્રભાઈ ગઢવી, સોમાભાઈ રબારી, ખીમરાજભાઈ ગઢવી, મીઠુભાઈ જખુભાઈ મહેશ્વરી, પ્રભુભાઈ ગઢવી, કાંડાગરા સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવી, નાની ખાખર સરપંચ હકુભા જાડેજા, મોટા ભાડિયા સરપંચ થાવરભાઈ મહેશ્વરી તથા દરેક સમાજના અગ્રણી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડાહ્યાભાઈ ગઢવીએ કર્યું હતું.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકાર લોકોની વચ્ચે સતત જરૂરિયાત મુજબના કાર્યો કરતી રહી છે. એ પૈકી માંડવી અને મુન્દ્રા તાલુકાની વચ્ચેનું ત્રિભેટે આવેલું આ કાંડાગરા ગામ, મોટા ભાડિયાથી કાંડાગરા અને નાની ખાખરથી કાંડાગરા, આ બંને રસ્તાઓની ખૂબ જરૂરિયાત હતી. ઉપરાંત ચાવડાતર સ્કૂલ, કે જ્યાં ગામમાં વાડી વિસ્તારની જે સ્કૂલ છે, એ સ્કૂલની પણ ખૂબ જરૂરિયાત હતી, રસ્તાની જરૂરિયાત હતી સ્કૂલમાં. તો એ બંને રસ્તાઓ, ત્રણેય રસ્તાઓ આજે નું ખાતમુહૂર્ત કર્યું છે. હજી આવનારા દિવસોમાં વર્ષોથી કાંડાગરાની અંદર બાકી રહેલા પુલ, એનું પણ લોકાર્પણ કરશું. આ કાંડાગરા ગામમાં વર્ષોથી અટકેલી હોસ્પિટલ, એનું પણ કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. એટલે સૌ સાથે મળીને તાલુકા પંચાયતના, બંને તાલુકા પંચાયતના સૌ ચૂંટાયેલા સાથી મિત્રો, બંને તાલુકાના જિલ્લા પંચાયતના સૌ સાથી મિત્રો અને સંગઠનના સૌ સાથી મિત્રોએ સાથે મળીને ત્રણેય ગામના સરપંચો દ્વારા સંયુક્ત રીતે એ મોટા ભાડિયા, નાની ખાખર અને કાંડાગરા, આ ત્રણેય ગામના સરપંચોએ સૌ સાથે મળીને આજે અહીંયા ત્રિભેટે કાર્યક્રમ કરેલો. એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને સૌને આ કાર્યનો, લોકકાર્યનો પ્રારંભ કરાવ્યો છે. સાથે સાથે આજે ઋષિ પંચમી છે, તો ઋષિ પંચમીની પણ આપણા માધ્યમથી હું સૌ લોકોને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારા દિવસોમાં હજુ પણ પર્યાવરણ બચે એના માટે આપણે સૌ સાથે મળીને કોઈ ઊંચ નીચ, જાતિપાતિના ભેદભાવ વગર જવાબદારી પોતાની સમજીને, પોતાનું કર્તવ્ય અને ફરજ સમજીને વિકસિત ભારત 2047નું મોદી સાહેબનું જે સ્વપ્ન છે એના માટે થઈને પર્યાવરણને બચાવવા "એક પેડ મા કે નામ, કેચ the rain" એમનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે પણ અહીંયા સાથે મળીને આહ્વાન કર્યું છે. અને નેત્રદીપક કાર્યો આ વિસ્તારમાં થઈ રહ્યા છે. હમણાં 2 દિવસ પહેલાં જ ગુજરાતની સરકારે મુન્દ્રા તાલુકાની નાગમતી નદી ઉપર 8.25 કરોડ રૂપિયા જેવી માતબર રકમ પણ ફાળવેલી છે કે જે આવનારા દિવસોમાં નદીઓને જે પુનર્જીવિત કરવાનો એક સંકલ્પ છે, એક મનમાં ઈચ્છા છે કે બીજા બધા કાર્યો થશે પરંતુ પર્યાવરણના કાર્યો થાય અને મોદી સાહેબે મંત્ર આપ્યો છે તો એ સાકાર કરવા નદીઓને બાંધવા માટેના પ્રયાસ રૂપે આ થઈ રહ્યું છે. રૂકમાવતી નદીમાં પણ આવનારા દિવસોનો એનો ડીપીઆર ગ્લોબલ કચ્છની સાથે મળીને થઈ રહ્યો છે, તો એ પણ થશે. એટલે એમાં પણ પૈસાઓ મંજૂર કરી દાતાઓ સાથે દાન લઈ અને સાથે રાખીને પર્યાવરણના કાર્યો થશે એના માટે પણ સૌએ સાથે મળીને વિચાર કરેલો છે અને આવનારા દિવસોમાં સાકાર થશે એવી મને શ્રદ્ધા છે.